હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકસો નવ્વાણું વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકથી એકસો અઠ્ઠાણુંના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, એકસો નવ્વાણુંના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, પ્લાસીના યુદ્ધનું પ્લાસીનું મેદાન કયા રાજ્યમાં આવેલ છે? વિકલ્પ એ પશ્ચિમ બંગાળ, વિકલ્પ બી બિહાર, વિકલ્પ સી ઝારખંડ કે વિકલ્પ ડી રાજસ્થાન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ પશ્ચિમ બંગાળ. પ્રશ્ન બે, રાષ્ટ્રીય વિકાસ પરિષદની સ્થાપના ક્યારે થઈ હતી? વિકલ્પ એ ઈસવીસન ઓગણીસો એકાવન, વિકલ્પ બી ઈસવીસન ઓગણીસો બાવન, વિકલ્પ સી ઈસવીસન ઓગણીસો ત્રેપન કે વિકલ્પ ડી ઈસવીસન ઓગણીસો ચોપન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ઈસવીસન ઓગણીસો બાવન. પ્રશ્ન ત્રણ, બાલ્કો પ્લાન્ટ કઈ ધાતુ અંગેનો છે? વિકલ્પ એ પોલાદ, વિકલ્પ બી જસત, વિકલ્પ સી તાંબુ કે વિકલ્પ ડી એલ્યુમિનિયમ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી એલ્યુમિનિયમ. પ્રશ્ન ચાર, વેલ્લોરમાં સૈનિક વિદ્રોહ ક્યારે થયો હતો? વિકલ્પ એ દસ જુલાઈ ઈસવીસન અઢારસો છ, વિકલ્પ બી સાત જુલાઈ ઈસવીસન અઢારસો સોળ, વિકલ્પ સી તેર જુલાઈ ઈસવીસન અઢારસો છવ્વીસ કે વિકલ્પ ડી અઠ્યાવીસ જુલાઈ ઈસવીસન અઢારસો છત્રીસ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ દસ જુલાઈ ઈસવીસન અઢારસો છ.
પ્રશ્ન પાંચ, મૌલિક અધિકારની અંતર્ગત કયો અનુચ્છેદ બાળકોના શોષણ સાથે સંબંધિત છે? વિકલ્પ એ અનુચ્છેદ ચૌદ, વિકલ્પ બી અનુચ્છેદ અઢાર, વિકલ્પ સી અનુચ્છેદ વીસ કે વિકલ્પ ડી અનુચ્છેદ ચોવીસ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી અનુચ્છેદ ચોવીસ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ એકસો નવ્વાણુંના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ એકસો અઠ્ઠાણુંના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ એકસો અઠ્ઠાણુંના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.